આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ અને સંગઠન મહાસચિવ સંદીપ પાઠકે ગુરુવારે જણાવ્યું હતું કે આસામની ત્રણ લોકસભા બેઠકો માટે ઉમેદવારોની જાહેરાત કરી રહ્યા છીએ. આ ત્રણેય બેઠકો પર વહેલી તકે ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવશે. લોકસભા ચૂંટણીની વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીએ આસામની ત્રણ લોકસભા બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. દિબ્રુગઢ લોકસભા સીટ પરથી મનોજ ધનોવર, ગુવાહાટી લોકસભા સીટ પરથી ભાવેન્દ્ર ચૌધરી અને સોનિતપુર લોકસભા બેઠક પરથી ઋષિરાજ આમ આદમી પાર્ટીના ઉમેદવાર હશે. આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ અને સંગઠન મહાસચિવ સંદીપ પાઠકે ગુરુવારે મીડિયા સાથે વાત કરતા કહ્યું કે અમને આશા છે કે ઇન્ડી ગઠબંધન આ વાતને સ્વીકારશે અને પોતાનું સમર્થન આપશે અને આ ત્રણેય લોકસભા બેઠકો આમ આદમી પાર્ટીને આપવામાં આવશે. અમે લડવૈયા છીએ અને અમારે ચૂંટણી લડવાની છે. અમારે ચૂંટણીના મેદાનમાં લડવા માટે નહીં પણ જીતવા માટે જવાનું છે. ગઠબંધનનો ઉદ્દેશ્ય ચૂંટણી જીતવાનો છે, તેથી બધું સમયબદ્ધ રીતે થવું જોઈએ. વધુમાં સંદીપ પાઠકે કહ્યું કે બેઠકોની વહેંચણી લઈને ઘણા સમયથી વાતચીત ચાલી રહી છે. અમારે વાતચીતને શક્ય તેટલી વહેલી તકે નિષ્કર્ષ પર લઈ જવાની છે. આમ આદમી પાર્ટી સંપૂર્ણ ઈમાનદારી અને તાકાત સાથે ઇન્ડી ગઠબંધનનો હિસ્સો રહેશે. આમ આદમી પાર્ટી ગઠબંધનના ધર્મનું પાલન કરશે. લોકસભા ચૂંટણીની તારીખ લગભગ નક્કી થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણીને હવે થોડા મહિના બાકી છે. આટલા ઓછા સમયમાં આપણે ચૂંટણીની તૈયારીઓ કરવાની છે અને ચૂંટણી બદલ લડવાની પણ છે અને જીતવાની પણ છે. મુખ્યમંત્રી